આ વિડીયોમાં ગાળોની ઘમઘમાટી બોલતી હોય છે, તો કાનના ડીટિયા પહેરીને વીડિયો જુઓ.
તો હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો? મજામાં જ રહેવાનું, મજામાં ન હોય તો મજામાં આવી જશો. વિડીયોમાં બરકરાર રહેજો. જો આજ આપણી હારે છે સો પ્લેયરની ટીમ. જો આ ભાઈ છે, આ ભાઈ છે, આ બે ભાઈ રહ્યા ને એ ખતરનાક પ્લેયર લાગે છે ખાલી જોવા ઉપરથી, પછી ખબર નહીં ગેમ પ્લે કેવું હોય એમનું. તો ગાઈઝ, તમને પહેલાંથી જ કહી દઉં કે આપણા વિડીયોમાં ઘમઘમાટી બોલતી હોય છે શેની? ગાયડોની. તો કાનના ડીટીઆસ ચડાવીને જોવો વીડિયો અને લોકેશન એક્સપોઝ કરે છે.
बोलो तेरे पास ही बंदा है।
બરોબર છે ગાઈઝ, જો તેરે પાસ બંદા હે.
चलो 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 चलो। अभी बहन का हथिया
ગાઈઝ, બે બે માં સોદામણા મારતા હતા આપણને. મારે હોય માં સોદામણા હવે ઠોકી નાખ્યા છે અમને પહેલી જ વારમાં. ગાઈઝ, અમને જો સ્ટીકું તો જો ત્રણની પાંચની ચારની ગાઈઝ, ચાર પાંચ ત્રણ ચાર પાંચની સ્ટીકુ વાળા આવ્યા છે. એમપી ફાઈવ આવી ગઈ છે આપણે અને આપણે પાસે ધમધમાટી બોલાવવાની. અને ગાઈઝ, તમને પહેલાં કહી દઉં કે તમે અમારા વીડિયો ઉપર નવા નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શક્કરપારા કરી દેજો ગાઈઝ.
मैं भी यार पैनल लगाया हूँ लेकिन खेल नहीं पाया।
શક્કરપારા શું કહેવાય? શક્કરપારા કરી દેવાના ગાઈઝ. અને આ માસ્ટરની ગાઈડ બતાવે છે ભોસડીનો.
खाना भी नहीं जो भाई।
તો ગાઈઝ, આપણે પહેલાં રમવા ઉપર કોન્સન્ટ્રેટ કરવાનું છે ગાઈઝ, કેમ કે આપણે આ મેચ હારવાની નથી, કેમ કે હારે સામેવાળા બંદા જો લોકેશન એક્સપોઝ કરીને જ આવે છે ભોસડીના.
सेम टाइम सेम जगह लग गए दिल मेरी यारी जानी छत पे खड़ी है सेम टाइम।
જો જો એની માનો વડ આવ્યો. એક પીકી ચોદીનો આ બાજુ આવે છે.
लो हटो, चार सौ पंचानवे फटाफट मर्डर कर रही हो।
આમ ચોદામણાને સીધો ઉડાડ્યો છે ભોસડીને.
अबे टीचर तो दो के दे दिया था।
બેન ચોદામણા, તારી માના લંડ ગાલે, તારી બેનને હાહુની માં ચોદે. તો ગાઈઝ, આપણે લઈ લેવી છીએ એકાદી હારી ગન. હારી ગનમાં આપણી પાસે એકેય છે નહીં લગભગ તો. કેમ ઓગ લઈ લેવી આપણે, ઓગ તો સારી છે ગાઈઝ.
हेलो बिल्कुल यो।
આપણી પાસે ગ્લુ બ્લુ નથી. એમપી ફાઈવ ઉપાડી લીધી છે તો ભોસડી નો તમારી માને તો આપો, ગ્લુ વોલ તો આપો. માં ચોદામણા નથી જોતો. બેન ચોદામણા નો આપ્યો ને તમારી માને ચોદે. લંડ ગાલે રૂકો રૂકો રૂકો. મારી માને તારા ભોસડી. બેન ચોદામણો આવે એટલી વાર છે ભોસડીનો. ગાયનમાં કીધું છે ને એટલે બધું થયું. તો ગાઈઝ, આપણો એક બંદો ઘાયલ થઈ ગયો છે ને એક માં ચોદામણો ક્યાંથી મારે છે એ ખબર જ નથી પડતી.
ગાઈઝ એકવાર ઉપર ચડી જઈશું પાછા આપણે. પાછા માં ચોદામણા લોકેશન એક્સપોઝ કરે છે આપણી.
Double takedown.
એને તો બેન ચોદામણાનું બતાવું રે. ગાઈઝ ઉપર આવે છે, હેઠે છે, મેડિકિટ મારે છે, ઉપર આવે એટલી વાર છે ગાઈસ. બેન ચોદ નાખે જો માં ચોદામણાની. હા ready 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 guys ready. ફેરોએ આપણને બચાવી લીધા છે ગાઈસ. તો ફેરોને આપણે બચાવ્યા એમ કહેવાય, કેમ કે ભોસડીનો એ મરવા પડ્યો હતો ત્યાં ત્રણ બચાય ત્રણ બંદાની વચ્ચે, અને ત્રણ બંદાની વચ્ચે આપણે કે કૂદ્યા હતા ગાઈઝ એની હાટું, કે જેથી એને કંઈ ન થાય ગાઈઝ. આપણે એમપી ફાઈવ કરી નાખી છે મેક્સ. બેન સોદામણા તમારી બેન શોધું ભોસડીનો. આપણે કેટલામાં નંબર ગાઈઝ? આપણે તોય બીજો નંબર જ છીએ. આપણે જોઈશી પહેલી પોઝિશન, એમવીપી બનવાનું છે ગાઈઝ આમાં. અને ગાઈઝ આમાં બોલા ચલો ન હોય ને એટલે મજા ન આવે. ને આજ રામુભાઈનો અવાજ તમે કરતા હશો, કેમ કે રામુભાઈ વીઆઈ ગયા છે ગામડે. રામુભાઈ સિટીમાંથી ગામડે વીઆઈ ગયા છે, કારણ કે એમને આવે છે પરીક્ષા. પરીક્ષામાં આવે છે એમને કંઈક પેપર, શેના હોય ગયા તો આપણને નથી ખબર. લોકેશન એક ये एक एक को चुन चुन के पेलेंगे हम. અરે બેન ચોદામણાએ મને માર્યો અહીંયા લોડાવ, અહીંયા અહીંયા તમારી મેની મારે ભોશ સોનિયા તારી માના લંડ ઘાલે માં ચોદામણા. તો ગાઈઝ આ બધાને રિપોર્ટ આપી હતી આપણે બધા. ત્રીજો બંદો રહી ગયો તો ગાઈઝ ત્રણેય રિપોર્ટની માં શોધી નાખી છે. એક તો ભોસડીનો અહીંયા શી ખબર હું લંડ લેવા આવ્યો.
दोनों नीचे मारो।
લે મારો લોડો લે તારી બેનને શોધે.
आ रहा आ रहा इधर ही से आ रहा, इधर ही से आ रहा, इधर से, इधर से, इधर से पीछे।
ઓહો guys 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 guys, પોસો પોસો વન વી ટુ
एक नीचे था, मर गया मर गया।
એલિમિનેટ થઈ ગયો ભોસડીનો હેઠે ને હેઠે ગાંડવો. તો ગાઈસ જો આવા આવા બંદા આવે છે આપણામાં, હાથે હાથે એલિમિનેટ થઈ જાય છે.
Need equipment.
તમને શું લાગે ગાઈસ, આપણે શું કરશું?
Need equipment.
આપણે લઈ જ લઈશું ને પોશ પોશી આપણે એમ ફાઈવ. ગાઈસ આપણે ફ્રી ફાયર મેક્સમાં રમીએ છીએ એટલે ફ્રી ફાયર મેક્સમાં એમપી ફાઈવ તો મેક્સ કરવી પડે યાર. બટન વાળી આવી છે અત્યારે તો, બટન વાળી ચીપ વાળી શું કહેવાય એમને. ગાઈસ ભોસડીના મારે આવા છે આગેથી આપણને. લોકેશન એક્સપોઝ, હા ચોઈદીના કોણ આવે છે ને લોકેશન એક્સપોઝ કરવા વાળા, એ નથી ખબર પડતી. ભોસડીનો એક ઉપર ચડ્યો છે, એક વાંહે હંતાઈ ગયો છે. એ જ આપણા એકની માં શોધે છે અહીંયા.
First Doom.
Guys આપણે ફટાફટ વ્યાજ આવી અંદર. પછી આ હા ગાઈસ આપણે
Double takedown.
એટલે ગાઈસ જીતી ગયા આપણે, કિલ કર્યા વગર જીતી ગયા આપણે. તો ગાઈસ આપણા બે જ કિલ થયા છે આ ગેમમાં, પણ ગેમ જીતી ગયા છીએ. બંદા ધબાડ ધબાડ કરીને જીતી ગયા છે. અને ગાઈસ આપણો વીડિયો થાય છે સમાપ્ત. ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દેજો લાઈક, વિડીયોમાં કરી દેજો કમેન્ટ કે ગાઈઝ આપણે ચોદું જેવું રહી નાખ્યું, બરોબર છે? ઓકે તો ગાઈઝ મળવી બીજા વિડીયોમાં, ત્યાં લગી tata bye bye see you.
ठीक है।